હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઘરે જ બજાર કરતાં પણ એકદમ ક્રીમી અને ખાવાની ખૂબ જ મજા પડે તેવા Fresh Fruit Shrikhand અને kesar dryfruit shrikhand બનાવીશું. શ્રીખંડ માટે તેનો મસ્કો બનાવવો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. જો તમારો મસ્કો પરફેક્ટ અને એકદમ ક્રીમી બનશે ને તો શ્રીખંડ મજેદાર જ બનશે. તો આજે આપણે એકદમ નવી રીતે અને ખૂબ જ સરળતાથી ઘરે શ્રીખંડનો મસ્કો તૈયાર કરીને તેમાંથી બે ફ્લેવરના એટલે કે કેસર ડ્રાયફ્રૂટ અને Fresh Fruit Shrikhand બનાવીશું. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. શ્રીખંડ બનાવવા માટે સૌથી પહેલાં આપણે દહીં તૈયાર કરીશું. તો તેના માટે મેં અહીંયા 2.5થી 3 લીટર જેટલું ભેંસનું ફ્રેશ દૂધ લીધેલું છે. તો હવે આ દૂધને આપણે ગરમ કરી લેશું. અહીંયા મેં પહેલેથી દૂધ ગરમ કરેલું નથી લીધું. આ દૂધ કાચું દૂધ છે, એટલે પહેલાં આપણે દૂધને સરસથી ગરમ કરી લેશું. બને ત્યાં સુધી અહીંયા તમારે કાચા દૂધનો જ ઉપયોગ કરવાનો છે, પણ જો તમારી પાસે કાચું દૂધ ના હોય અને તમે દૂધને ગરમ કરી લીધું હોય તો તે દૂધનો ઉપયોગ પણ કરી શકો છો. જો તમે પહેલેથી જ ગરમ કરીને દૂધને ઠંડુ કરી લીધું હોય અને પછી તેમાંથી તમે શ્રીખંડ બનાવવાના હોય તો દૂધને આ રીતે ફૂલ ગરમ કરવાની જરૂર નથી. દૂધ ગરમ થાય અને તેના ઉપર આ રીતે એક ઉભરો આવે, એટલે કે દૂધ ઉભરાવાનું ચાલુ થાય એટલે તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ગેસની ફ્લેમ બંધ કરીને દૂધને ગેસ ઉપરથી નીચે ઉતારી દૂધને ઠંડુ થવા દેશું. આ દૂધને આપણે સાવ ઠંડુ નથી કરવાનું, થોડું સતપ એટલે કે લુકવાર્મ રહે એ રીતે ઠંડુ કરવાનું છે. એ આપણને કઈ રીતે ખબર પડે? તો દૂધ ઠંડુ થાય ત્યારે તેને આ રીતે તપેલામાં સાઈડમાં અડીને પહેલાં ચેક કરી લેવાનું. તે થોડું થોડું ગરમ ફીલ થશે અને ત્યાર પછી દૂધમાં આંગળી નાખીને તમે ચેક કરો તો આંગળીમાં દૂધ ગરમ છે એવું ફીલ થાય, પણ ગરમ ના હોય એટલું ઠંડુ કરવાનું છે. તો અહીંયા આ દૂધ થોડું સતપ એવું ઠંડુ થઈ ગયું છે. તો હવે તેના ઉપર જે આ મલાઈ જામી છે તે મલાઈને આપણે સૌથી પહેલાં કાઢી લેશું. જો તમારે મલાઈ રહેવા દેવી હોય તો પણ ચાલે, પણ હું અહીંયા મલાઈ કાઢી લઉં છું, કેમ કે આપણે જ્યારે શ્રીખંડ બનાવશું ત્યારે મલાઈ હશે તો તેના થોડા થોડા ક્રમ્બલ્સ રહી જશે. એટલે અહીંયા મેં મલાઈ કાઢીને આ દૂધ તૈયાર કરી લીધું છે અને આ દૂધ થોડું થોડું ગરમ છે.
તો હવે આ દૂધમાંથી દહીં બનાવવા માટે આપણે દૂધને મેળવીશું. તો તેના માટે મેં અહીંયા મોળી હોય તેવી 1 ચમચી જેટલી છાશ લીધી છે. તેને દૂધમાં ઉમેરીને દૂધમાં ચમચી વડે જ સરસથી હલાવીને મિક્સ કરી લેશું. અહીંયા મેં 2.5 લીટર જેટલું દૂધ લીધું છે અને મને છાશ થોડી ઓછી લાગે છે, તો હજી અડધી ચમચી જેટલી છાશ લઈને દૂધમાં ઉમેરી તેને સરસથી મિક્સ કરી લેશું. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે શ્રીખંડ તમે જ્યારે પણ બનાવતા હોય ત્યારે દહીં બનાવવા માટે મોડી હોય તેવી છાશનો ઉપયોગ કરવો. જો છાશ ખાટી હશે તો દહીં ખાટું બનશે અને જેના લીધે શ્રીખંડમાં ખટાશ આવશે. હવે દૂધમાં છાશ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે, તો તેને ઢાંકણ ઢાંકીને 5થી 6 કલાક માટે કોઈ પણ ગરમ હોય એ રીતની જગ્યાએ રાખી દઈશું. અત્યારે ઉનાળો ચાલે છે અને ગરમીના લીધે દહીં ઝડપથી જામી જતું હોય છે, પણ જો તમે શિયાળામાં દહીં બનાવવાના હોવ તો તેને 8થી 10 કલાક જેવો ટાઈમ લાગશે અને કોઈ પણ સરસ રીતે ગરમ જગ્યાએ રાખવું દૂધને, જેથી તે ઝડપથી જામી જાય. 6 કલાક પછી આપણે જે દૂધ મેળવ્યું હતું, એટલે કે દહીં બનવા મૂક્યું હતું, તેને ચેક કરી લઈએ. તો અહીંયા તપેલાને હલાવીને તમે જોઈ શકો છો કે દૂધ સરસથી જામી ગયું છે, એટલે કે આપણું દહીં તૈયાર થઈ ગયું છે. તેને ચમચી વડે આ રીતે જોઈએ તો તમે જોઈ શકો છો કે કેટલું મસ્ત આપણું દહીં બનીને તૈયાર થઈ ગયું છે. જો તમે આ રીતે દહીં બનાવશો ને તો પરફેક્ટ આ રીતે કઠણ દહીં જ જામશે. હવે આ દહીંમાંથી આપણે હંકડ એટલે કે દહીંનું બધું પાણી કાઢવાનું છે. તો તેના માટે મેં અહીંયા એક ભાતિયું એટલે કે આ રીતે એક કાણાવાળું વાસણ લઈ લીધું છે. હવે આ ભાતિયા નીચે એક આ રીતે વાસણ રાખી દઈશું, જેથી દહીંમાંથી જે પાણી નીકળે તે આ વાસણમાં જ કલેક્ટ થાય. ત્યાર પછી અહીંયા મેં આ રીતે એક સફેદ કપડું લઈ લીધું છે. આ કપડું આપણે જે રીતે ગરણામાં કપડું આવે છે તે રીતનું કપડું છે, પણ આ કપડાની જગ્યાએ તમે કોઈ પણ કોટનનું પતલું કપડું લઈ શકો છો. પણ એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે તમે જે કપડું લ્યો છો તેમાંથી કલર નીકળવો ના જોઈએ. હવે જમાવેલા દહીંને આ ભાતિયા ઉપર રાખેલા કપડામાં કાઢી લેશું. અત્યારે અહીંયા મારે બધું જ દહીં આમાં નથી સમાણું, એટલે થોડું દહીં રહેવા દીધું છે. પણ હજી આ કપડાને આ રીતે ભેગું કરીને થોડું પાણી આપણે નીચોવીને કાઢી લેશું, જેથી કરીને થોડી જગ્યા થઈ જાય અને બાકી જે દહીં રહ્યું છે તે દહીંને પણ આમાં જ આપણે કાઢી લેશું. તો આ રીતે કપડું ભેગું કરીને થોડું તેને ટાઈટ કરીને નીચોવીશું, જેથી કરીને આ રીતે પાણી તેમાંથી નીકળવા લાગે. તમે અહીંયા જોઈ શકો છો કે સરસથી પાણી નીકળવા લાગ્યું છે અને હવે આમાં થોડી જગ્યા પણ થઈ ગઈ છે. તો હવે જે દહીં બાકી રહ્યું હતું તે દહીંને પણ આમાં જ ઉમેરી દઈશું. બધું જ દહીં ઉમેરાઈ જાય ત્યાર પછી આ જે આપણે કપડું છે તેની બધી જ સાઈડને ભેગી કરીને તેના ઉપર એક ગાંઠ લગાવી દઈશું. તેથી આ રીતે એક પોટલી જનરેટ થશે. આ રીતે ગાંઠ મારવાથી સાઈડમાંથી ક્યાંય દહીં બહાર નથી નીકળતું. હવે આ કપડાને ઉપરની સાઈડ આ રીતે સરસથી ફેલાવી દઈશું. હવે તેના ઉપર એક ડીશ મૂકીને થોડો વજન મૂકીશું, જેથી કરીને દહીંમાંથી બધું જ પાણી સરસથી નીકળી જાય. આ રીતે વજન મૂકવાની જગ્યાએ તમે આ દહીંની પોટલીને કોઈપણ જગ્યાએ લટકાવીને પણ તેમાંથી પાણી કાઢી શકો છો. હવે આ દહીંને આ રીતે વજન સાથે જ ફ્રીજમાં 8થી 10 કલાક માટે રાખી દઈશું, જેથી કરીને દહીંમાંથી બધું જ પાણી નીકળી જાય અને સાથે સાથે દહીં ફ્રીજમાં હોવાના લીધે ખાટું પણ ના થાય. 8થી 9 કલાક પછી આપણે દહીંને ચેક કરીએ તો આ દહીં ઉપરથી વજન આપણે રાખ્યો હતો તે અને પ્લેટને કાઢી લઈ આ પોટલીની ગાંઠ ખોલીને ચેક કરીશું. પોટલી ઊંચી કરીને આપણે જોઈએ તો જોઈ શકાય છે કે હવે તેમાંથી પાણી નીકળતું નથી, એટલે દહીંમાંથી બધું જ પાણી નીકળી ગયું છે. અને પોટલી ખોલીને જોઈએ તો તમે જોઈ શકો છો કે આપણું આ હંકટ કેટલું મસ્ત રીતે તૈયાર થઈ ગયું છે. આ દહીંમાંથી નીકળેલું પાણી પચવામાં ખૂબ જ સારું હોય છે, એટલે તેને ફેંકવાની જગ્યાએ તેનો ઉપયોગ છાશ, કઢી અથવા તો કોઈપણ શાકની ગ્રેવી બનાવવામાં લઈ શકો છો. હવે આ તૈયાર કરેલા હંકટને આપણે એક મોટા વાસણમાં કાઢી લઈશું. હવે આ હંકટમાંથી આપણે શ્રીખંડ માટેનો મસ્કો તૈયાર કરીશું. અહીંયા આપણે એક નવી જ રીતે મસ્કો તૈયાર કરીશું, જે ખૂબ જ સરળતાથી તૈયાર થઈ જશે. જનરલી આ હંકટમાંથી મસ્કો બનાવવા માટે હંકટને એક ઘઉં ચાળવાનો જે ચાળણો હોય એ ટાઈપનો ચાળણો લઈ તેમાં ઘસીને તેને ગાળવામાં આવે છે. આ પ્રોસેસ ખૂબ જ વધારે ટાઈમ લઈ લે છે, પણ આજે આપણે ઝડપથી અને ખૂબ જ સરળતાથી મસ્કો બનાવવાના છીએ, તો તેના માટે આપણે આ હંકડને ચારણામાં ગાળશું નહીં. તો હવે તમને થશે કે ચારણામાં ગાળ્યા વગર મસ્કો ક્રીમી અને સ્મૂથ કઈ રીતે બનશે, તો તેના માટે આપણે હેન્ડ બીટરનો ઉપયોગ કરીશું. જો તમારી પાસે હેન્ડ બીટર ના હોય તો હેન્ડ બીટરની જગ્યાએ તમે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીને પણ આ મસ્કાને ક્રીમી અને સ્મૂથ ટેક્સચર આપી શકો છો.
તો હવે બીટરની મદદથી દહીંને સ્લો ટુ હાઈ સ્પીડમાં જતાં જતાં દહીં સ્મૂધ અને ક્રીમી ટેક્સચર લે ત્યાં સુધી બીટ કરીશું. આ દહીંને બીટ થતાં વધારે સમય નહીં લાગે, 2થી 3 મિનિટમાં જ સ્મૂધ દહીં બનીને તૈયાર થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો કે દહીં કેટલું ઝડપથી સ્મૂધ ટેક્સચર લેવા લાગ્યું છે. દહીંને આપણે બીટ કરીએ ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. 3થી 4 મિનિટ જેવું દહીંને બીટ કર્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે દહીં મસ્ત સોફ્ટ અને ક્રીમી થઈ ગયું છે. તો હવે બીટર બંધ કરી દઈશું અને તેમાં થોડી થોડી કરીને ખાંડ ઉમેરી બીટરની મદદથી તેને મિક્સ કરીશું. અહીંયા મેં પહેલાં થોડી ખાંડ ઉમેરીને મિક્સ કરી લીધી છે, જેનો હું વિડીયો ઉતારવાનો ભૂલી ગઈ છું. તો હવે જેટલી ખાંડ બાકી છે તેટલી થોડી થોડી કરીને ખાંડ ઉમેરીશું. અહીંયા મેં ટોટલ 1થી 1.25 કપ જેટલી ખાંડ ઉમેરી છે. તેની સાથે જ થોડું વેનીલા એસેન્સ ઉમેરીશું. અહીંયા ખાંડનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો. તમારે અહીંયા થોડી થોડી કરીને જ ખાંડ ઉમેરવાની છે. તમને એવું લાગે ત્યારે ટેસ્ટ કરીને ફરીથી ખાંડ ઉમેરી શકો છો. ખાંડ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી ચાલુ બીટરને જ આપણે મસ્કામાંથી આ રીતે બહાર કાઢીશું. ચાલુ બીટરને આ રીતે બહાર કાઢવાના લીધે તમે જોઈ શકો છો કે બીટરમાં વધારે મસ્કો નથી લાગ્યો. જો તમે બીટર બંધ કરીને પછી મસ્કામાંથી બહાર કાઢશો તો બીટરમાં વધારે મસ્કો ચોંટી જશે અને જે કાઢવો અઘરો પડે છે. હવે તમે અહીંયા જોઈ શકો છો કે આપણો આ શ્રીખંડ માટેનો જે બેઝિક મસ્કો હોય છે તે મસ્કો તૈયાર થઈ ગયો છે અને તે પણ ખૂબ જ ઓછી મહેનતમાં. અહીંયા મસ્કાને તમે જુઓ તો જોઈ શકો છો કે તે કેટલો મસ્ત સ્મૂધી અને ક્રીમી બનીને તૈયાર થયો છે. આ આપણો પરફેક્ટ શ્રીખંડ માટેનો મસ્કો તૈયાર છે. આ શ્રીખંડના મસ્કામાં તમે કોઈ પણ ફ્લેવર ઉમેરીને ફ્લેવરફુલ શ્રીખંડ બનાવી શકો છો. તો આજે આપણે બે પ્રકારના શ્રીખંડ બનાવવાના છીએ. તો આ મસ્કાને આપણે ફ્રીઝમાં રાખીને તેની તૈયારી કરી લઈએ. Fresh Fruit Shrikhand બનાવવા માટે મેં અહીંયા દ્રાક્ષ, ચીકુ અને સફરજન લીધેલા છે. તમે તમારા મનપસંદના કોઈ પણ ફ્રૂટ લઈ શકો છો. તો હવે આ સફરજન અને ચીકુની છાલ કાઢીને તેના નાના નાના કટકા કરી લઈએ. સાઈડમાં મેં ડ્રાયફ્રૂટને પણ ચોપરમાં ચોપ કરી લીધા છે અને અંજીરના નાના ટુકડા કરીને તેને પણ પલાળી દીધા છે. તો હવે આપણે જે શ્રીખંડનો મસ્કો ફ્રીજમાં રાખ્યો હતો તેને ફ્રીજમાંથી કાઢીને એકવાર ચમચી વડે સરસથી મિક્સ કરી લેશું અને આમાંથી આપણે જેટલું Fresh Fruit Shrikhand બનાવવું હોય તેટલો મસ્કો એક બાઉલમાં કાઢી લેશું.
તો અહીંયા મેં અડધો મસ્કો બાઉલમાં કાઢી લીધો છે. હવે તેને ફ્રેશ ફ્રૂટનો ફ્લેવર આપવા માટે ઝીણા સમારેલા સફરજન ઉમેરીશું અને તેની સાથે જ થોડી દ્રાક્ષ અને થોડા ઝીણા સમારેલા ચીકુના કટકા ઉમેરીશું. અહીંયા ફ્રૂટનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો અને આ શ્રીખંડમાં તમે તમારા મનપસંદના કોઈ પણ ફ્રૂટ ઉમેરી શકો છો. દાડમના દાણાને પણ તમે ઉમેરી શકો છો. અત્યારે હું દાડમના દાણા નથી ઉમેરતી, તમે પાછળથી પણ દાડમના દાણા ઉમેરી શકો છો. અને હવે બધા જ ફ્રૂટને મસ્કામાં સરસથી મિક્સ કરી લેશું. આ ફ્રેશ ફ્રૂટ શ્રીખંડમાં ફ્રૂટ સિવાય બીજી કોઈ પણ વસ્તુ ઉમેરવાની જરૂર નથી. આ ફ્રૂટ ઉમેરવાથી જ શ્રીખંડનો ફ્લેવર ખૂબ જ મસ્ત આવે છે. તો હવે ફ્રૂટને મસ્કામાં સરસથી મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે બધા જ ફ્રૂટ સરસથી મિક્સ થઈ ગયા છે અને આપણું આ ફ્રેશ ફ્રૂટ શ્રીખંડ તૈયાર છે. તો આ શ્રીખંડને ઠંડુ થવા માટે ફ્રીજમાં રાખી દઈશું. અને હવે અહીંયા જે મસ્કો બાકી રહ્યો હતો તેને મેં બીજા બાઉલમાં કાઢી લીધો છે. તેને આપણે કેસર ડ્રાયફ્રૂટનો ફ્લેવર આપીશું. તો તેના માટે સૌથી પહેલાં મેં અહીંયા અંજીરના નાના ટુકડા કરીને પલાળી લીધા હતા. તે અંજીર સરસથી પલળી ગયા છે. તેમાં જે એક્સ્ટ્રા પાણી હતું તે મેં કાઢી લીધું છે. અને હવે આ અંજીરને મસ્કામાં ઉમેરીશું. તેની સાથે જ બદામનું કતરણ અને પિસ્તાનું કતરણ પણ ઉમેરીશું. અહીંયા તમે તમારા પસંદના કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ લઈ શકો છો. ડ્રાયફ્રૂટની સાથે જ અહીંયા મેં કેસરને દૂધમાં પલાળીને રાખી દીધું હતું. અહીંયા તમે જોઈ શકો છો કે કેસર દૂધમાં પલળવાના હિસાબે દૂધમાં કેસરનો મસ્ત કલર આવી ગયો છે. તો આ કેસરવાળા દૂધને મસ્કામાં ઉમેરીશું. થોડું દૂધ અહીંયા મેં બાકી રાખ્યું છે, તેને આપણે ગાર્નિશિંગમાં ઉપયોગ કરીશું. તો હવે આ મસ્કામાં ડ્રાયફ્રૂટ અને કેસરને સરસથી મિક્સ કરી લઈશું. આ કેસર ડ્રાયફ્રૂટ આઈસ્ક્રીમમાં તમે થોડો ઇલાયચી પાવડર પણ ઉમેરી શકો છો, પણ તે ઓપ્શનલ છે. અહીંયા મેં ઇલાયચી પાવડર નથી ઉમેર્યો. ઇલાયચી પાવડર નહીં ઉમેરો તો પણ આ શ્રીખંડનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવશે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ ગઈ છે અને આપણું આ કેસર ડ્રાયફ્રૂટ શ્રીખંડ તૈયાર છે. તો હવે આ શ્રીખંડને પણ ઠંડુ થવા માટે ફ્રીજમાં રાખી દઈશું. તો બંને શ્રીખંડને આપણે 1.5થી 2 કલાક જેવું ફ્રીજમાં રાખીને ઠંડુ કરીશું, જેથી શ્રીખંડ મસ્ત ઠંડુ થાય, એના લીધે તેમાં મસ્ત ફ્લેવર એબ્ઝોર્બ થાય અને શ્રીખંડ થોડું કઠણ પણ થઈ જાય. જો શ્રીખંડ ઠંડુ હશે તો જ તે ખાવાની મજા આવશે. દોઢેક કલાક પછી બંને શ્રીખંડને ફ્રીજમાંથી બહાર કાઢીને ચેક કરીએ તો તમે અહીંયા જોઈ શકો છો કે બંને શ્રીખંડ મસ્ત રીતે કઠણ થઈ ગયા છે અને જોઈને જ ખાવાની ઈચ્છા થવા લાગી છે. તો ચાલો ઠંડા ઠંડા આ બંને આઈસ્ક્રીમને સર્વિંગ બાઉલમાં સર્વ કરીએ.
તો સૌથી પહેલાં આ સર્વિંગ બાઉલમાં આપણે ફ્રેશ ફ્રૂટ શ્રીખંડ સર્વ કરીશું. તો તેના માટે મેં અહીંયા બાઉલમાં ફ્રેશ ફ્રૂટ શ્રીખંડ લઈ લીધું છે. તો હવે આ શ્રીખંડને સર્વ કરતાં પહેલાં તેને થોડું ગાર્નિશ કરી લેશું. તો તેના માટે મેં અહીંયા આ રીતે સફરજનની સ્લાઇસ કરીને લીધી છે, તેને હાફ બાઉલમાં આ રીતે ગોઠવી લેશું. અને ત્યાર પછી આપણે જે સાઈડ શ્રીખંડની સ્લાઇસ રાખી છે તે જ સાઈડ ચીકુના નાના નાના કટકા, દ્રાક્ષની સ્લાઇસીસ અને દાડમના દાણા ઉમેરીને શ્રીખંડને મસ્ત રીતે ગાર્નિશ કરીશું. તો આપણું આ ફ્રેશ ફ્રૂટ શ્રીખંડ સર્વ કરવા માટે તૈયાર છે. હવે આપણે સર્વ કરીશું કેસર ડ્રાયફ્રૂટ શ્રીખંડ. તો સૌથી પહેલાં સર્વિંગ બાઉલમાં કેસર ડ્રાયફ્રૂટ શ્રીખંડ લઈ લેશું. હવે આ શ્રીખંડ ઉપર આપણે જે કેસર પલાળેલું દૂધ રાખ્યું હતું તે દૂધના થોડા ડ્રોપ્સ શ્રીખંડ ઉપર ઉમેરીને સ્પૂનની મદદથી શ્રીખંડ ઉપર ઇવનલી કેસરવાળા દૂધને સ્પ્રેડ કરી લેશું. અને ત્યાર પછી આ શ્રીખંડને ચોપ ડ્રાયફ્રૂટ એટલે કે બદામ, પિસ્તા અને પલાળેલા અંજીર વડે ગાર્નિશ કરી લેશું. તો આપણું આ કેસર ડ્રાયફ્રૂટ શ્રીખંડ પણ સર્વ કરવા માટે તૈયાર છે. તો ચાલો આપણા આ ફ્રેશ ફ્રૂટ અને કેસર ડ્રાયફ્રૂટ શ્રીખંડને સર્વ કરીએ. અહીંયા તમે જોઈ શકો છો કે આ બંને શ્રીખંડ કેટલા મસ્ત બન્યા છે કે જોઈને જ મોઢામાં પાણી આવી જાય. તો તમે પણ મારી આ રેસીપીથી એકવાર ઘરે મસ્કો બનાવીને શ્રીખંડ જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી આ શ્રીખંડ બનાવવાની રીત કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.